નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીની એક એવી સંસ્થા કે જે છેલ્લા 20 વર્ષથી ઉનાળાના દિવસોની અંદર પક્ષીઓ માટે માટીના કુંડા તેમજ માટીના માળા સાથે ચકલીના ઘરનું વિતરણ કરે છે અને એ પણ વિનામૂલ્યે. કારણ કે જીવદયા પ્રેમીઓની અંદર વાત જો કરવામાં આવે તો નવસારીની અંદર વસતા જૈનોની અંદર જીવદયા ખાસી જોવા મળી રહી છે અને જેના સંદર્ભે ગઈકાલે તારીખ 19/3/2025ના રોજ રમેશભાઈ શિવલાલ દોશી પરિવાર તરફથી કે જે સતત 20 વર્ષથી ઉનાળા દરમિયાન પક્ષીઓ માટે માટીના કુંડા, માટીના માળા અને ચકલીના ઘરનું વિતરણ કરે છે, જે શાંતાદેવી રોડ ખાતે કાકાની દુકાનમાંથી વિનામૂલ્યે 6000 કુંડા, માટીના માળા અને ચકલીના ઘરનું વિતરણ નવસારીના અગ્રણીની સાથે ખાસ કરીને વાત જો કરવામાં આવે તો જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહ, કનુભાઈ દોશી, જગદીશભાઈ શાહ, મહેન્દ્ર દરબાર, જગમલ દેસાઈ, અલ્પેશ દોશી, મહેન્દ્ર શાહ અને અગ્રણીની હાજરીની અંદર દીપ પ્રાગટ્ય કરી અને આ સેવાને ખુલ્લી મૂકવામાં આવી હતી. 20 વર્ષથી રમેશચંદ્ર દોશી પરિવાર આ રીતે પ્રતિવર્ષ પક્ષીઓ માટે જીવદયા કરે છે. સાથે જ એમના બંને દીકરાઓ એટલે કે અલ્પેશ અને અનિલ પણ આ કામને ચાલુ રાખી રહ્યા છે અને આગળ ધપાવી રહ્યા છે. પોતાના માદરે વતન મેરવાડ તેમજ આજુબાજુના ગામોમાં લગભગ દર વર્ષે 20,000 કરતાં વધુ કુંડાનું વિતરણ કરે છે. ભૂરાભાઈ શાહ અને કનુભાઈ દોશીએ શુભેચ્છા પાઠવી હતી અને આ પ્રસંગે ભૂરાભાઈ શાહ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે અમારા જૈન સમાજના અગ્રણીઓની હાજરીમાં શાંતાદેવી રોડ ખાતે કાકાની દુકાનમાં જે ઉનાળાનું અત્યારે વાતાવરણ છે એને લઈને પશુ પક્ષીઓને પાણી મળી રહે અને ચકલીને ચકલીનો માળો બાંધવાની જગ્યા મળી રહે એના માટે ચકલી માટે એના માળાનું એક વાસણ આપવામાં આવ્યું છે. સાથે સાથે પાણી માટે કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે. આજે અમારા સમાજના શ્રેષ્ઠી એવા શ્રી જગદીશભાઈ, કનુભાઈ, જિગીશભાઈ અને જે અમારા દાતા પરિવાર છે રસિકલાલ શેઠ અને રમેશચંદ્ર રસિકલાલ શેઠ, એમના બંને પુત્રો અલ્પેશભાઈ અને અનિલભાઈ એ આ ખૂબ સારું કામગીરી કરી છે. એના માટે દાતા પરિવારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું, કારણ કે આવા દાતા પરિવારો થકી જ આવા જીવદયાના અનેક કામો થતા હોય અને અમારા જૈન સમાજમાં એમ જ જીવદયાના હિમાયતી જ રહ્યો છે. ત્યારે આવી સુંદર કામગીરી માટે આ પરિવારને મારા ફરીવાર ખૂબ ખૂબ અભિનંદન. અને અમારા જે શ્રેષ્ઠીઓ છે તે પણ અહીંયા હાજર રહીને એને મોટિવેશન કર્યો છે, એમને મહત્ત્વ આપ્યું છે આ વસ્તુને.
એટલે એ બી ખૂબ સારી વાત છે. એના માટે એનો પણ હું આ તબક્કે શુભેચ્છા પાઠવું છું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તો સાથે જ મહેન્દ્ર દરબાર વધુ જણાવતા કહી રહ્યા હતા કે ગરમીની અંદર પક્ષીઓ માટે પાણીની ખૂબ તકલીફ પડતી હોય છે, ત્યારે દોશી પરિવાર તરફથી આ ઉત્તમ કાર્યને વેગ મળે અને આમ જનતા સુધી આ કુંડાઓ પહોંચે અને તેઓ પણ કુંડાની અંદર પાણી ભરે અને ચકલીઓ માટેના જે ઘર છે એ ત્યાં મૂકે, માળાઓ મૂકે, જેથી કરી અને ચકલીઓનું જતન કરી શકાય. આજે વિશ્વ ચકલી દિવસ છે અને વિશ્વ ચકલી દિવસના દિવસે navsari live પણ આપને અપીલ કરી રહ્યું છે કે આપ પણ આ કુંડાઓ અને માળાઓ મેળવી અને આપના ત્યાં પણ મૂકો, જેથી કરીને પક્ષીઓ જે ખરા એ ઉત્તમ કામ કરી શકે અને ખાસ કરીને પક્ષીઓ માટે આપના તરફથી એક સેવા થાય, વધુમાં વધુ આપનું પાણી જ જશે અને આપની ઘરની એક નાનકડી જગ્યા વપરાશે. તો સાથે જ આ પ્રસંગે આયોજક શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
છેલ્લા 20 વર્ષથી અમારા પિતાજી આ જીવદયાનું કાર્ય કરતા હતા અને અમોને પણ કહ્યું હતું, આ કાર્ય થાય ત્યાં સુધી કરતા રહેજો. અમે અત્યારે નવસારીમાં શાંતાદેવી રોડ પર કાકાની દુકાનમાં આજે કુંડા અને ચકલીના માળાનું નિઃશુલ્ક વિતરણ કરીએ છીએ. જેને પણ જોઈતા હોય તે લઈ જઈ શકે છે. સાથે સાથે અમે બંને ભાઈ સુરત રહેવા ગયા છે. સુરત, અમારા ગામ મોરવાડા અને બીજી જ્યાં પણ જગ્યાઓ હોય ત્યાં અમે કુંડા અને ચકલીના માળાનું વિતરણ કરીએ છીએ.
હા, કેવી રીતે પ્રેરણા મળી અને લોકોનો રિસ્પોન્સ કેવો મળે છે આ ઉનાળાની ગરમીમાં?
અત્યારે અસહ્ય ગરમી પડી રહી છે અને અમારા પિતાજીની પ્રેરણા હતી એટલે અમને આ કામ કરવાની ઈચ્છા થઈ. સાથે મીડિયામાં આવવાની ભાવના એટલે થાય છે કે અમારું કામ જોઈને બીજા પણ પ્રેરણા લે, એના માટે અમે મીડિયા પર આવીએ છીએ.
તો આ પ્રમાણે ગઈકાલે એટલે કે 19/3/2025ના રોજ રમેશભાઈ શિવલાલ દોશી પરિવાર તરફથી લગભગ 6000 જેટલા માટીના કુંડા, ચકલીના માળાનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવ્યું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।